આ છે Banaskantha જિલ્લાના ડીસા તાલુકાનું શેરપુર ગામ. શેરપુરા ગામના દિનેશભાઈ જાટ નામના ખેડૂત સરકાર પાસે લાચાર બનીને પાણી માંગવાના બદલે આત્મનિર્ભર બન્યા. આ ખેડૂત ખેતરમાં જ ખેત તલાવડી બનાવીને વરસાદી પાણીનો સંગ્રહ કરે છે અને જરૂર પડે ત્યારે 30 વીઘામાં વાવેતર કરેલા ચોમાસું તેમજ ઉનાળુ પાકને પાણી આપે છે. આ ખેડૂતે ગુજરાતના તમામ ખેડૂતોને પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવવાની અપીલ કરી છે.
અને મારા ખેતરનું પાણી પહેલાં વહી જતું હતું, એના માટે મેં ખેત તલાવડી બનાવી અને હાલમાં 100 બાય 200ની મારે છે તલાવડી, 26 ફૂટ છે ઊંડી. 30એ 30 જગ્યા જગ્યા હું પાઉં છું, ચોમાસો, શિયાળો અને ઉનાળો. અને હાલમાં હું આત્મનિર્ભર ખેડૂત બની શક્યો અને મારે ખેતરમાં પૂરેપૂરું પિયત થાય. પ્રથમ વરસાદે મારે ખેત તલાવડી ભરાઈ ગઈ. અંદર અંદાજે 1 કરોડ ને 30 લાખ લીટર જેવું પાણી આવે.
30 વીઘા જમીનમાંથી 1 વીઘા જમીનમાં 4.5 લાખ રૂપિયાનો ખર્ચ કરીને 200 ફૂટ લાંબી, 100 ફૂટ પહોળી અને 26 ફૂટ ઊંડી ખેત તલાવડી બનાવી, જેની અંદર 1 કરોડ 30 લાખ લીટર પાણીનો સંગ્રહ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે પાણીના તળ ઊંડા જતા સિંચાઈના પાણીનો પ્રશ્ન ઉદ્ભવતો હતો, પરંતુ હવે ખેત તલાવડી બનાવીને આત્મનિર્ભર બનેલા ખેડૂત ગુજરાતના તમામ ખેડૂત માટે પ્રેરણારૂપ બન્યા છે.
તો આ વખતે પણ સર્વે કરી અને એ જેને વેણીએ નથી મળ્યા એ લોકોને જો સહાય કરે સરકાર તો કોઈક પાણીનો થોડો ફાયદો થાય. ચોમાસું વરસે અને તલાવડીઓ બનાવેલી, એ તલાવડીઓમાં પાણી આવે તો આગળની સિઝન લેવરાશે, નહીં તો આગળની સિઝન કપરી છે.